કચ્છ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર, સાંસદ અને પ્રદેશ મહામંત્રી વિનોદ ચાવડાનો વિદ્યુત વેગી ચૂંટણી પ્રવાસ ચાલુ છે, ત્યારે આજે ગાંધીધામ તાલુકામાં અલગ અલગ ગ્રામ્ય વિસ્તારમાં વિનોદ ચાવડાનો ચૂંટણી પ્રવાસ હતો. સવારથી ચૂંટણી પ્રવાસના શ્રી ગણેશ કરવામાં આવ્યો, ત્યારબાદ અંતરજાળ ખાતે કાફલો આવી પહોંચ્યો. ત્યાં એક સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સભામાં ખાસ કરીને સાંસદ અને ઉમેદવાર વિનોદભાઈ ચાવડા, જિલ્લા ભાજપના અધ્યક્ષ દેવજીભાઈ વરચંદ, ગાંધીધામના ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી, મોમાયાભા ગઢવી, જિલ્લા ભાજપના મહામંત્રી ધવલ આચાર્ય સહિતના મહાનુભાવો આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તમામની ઉપસ્થિતિમાં તેમને સભાને સંબોધન કરવામાં આવ્યું હતું. સભાના સંબોધન દરમિયાન ખાસ કરીને નરેન્દ્ર મોદીએ જે સો ટકા મતદાન કરવાની વાત કરવામાં આવી છે તે વાતને દોહરાવી અને સંપૂર્ણ મતદાન કરવા અનુરોધ કર્યો હતો અને કેન્દ્ર સરકાર, રાજ્ય સરકારની જે મહત્વાકાંક્ષી યોજનાઓ છે એ યોજનાનો લાભ છેક છેવાડાના લોકો સુધી મળ્યો છે તે પ્રકારની જાહેરાત કરી હતી અને પૂર્ણ મતદાન કરી જંગી લીડથી વિજય અપાવવા માટે અપીલ કરવામાં આવી હતી. તાળીઓના ગડગડાટ સાથે આ સભાને વધાવી લેવામાં આવી હતી.
આવનાર લોકસભાની ચૂંટણી વિશે આપ ગાંધીધામવાસીઓને શું સંદેશો આપશો?
છેલ્લા એક મહિનાથી વધારે સમય થયો આખા કચ્છની અંદર અમે પ્રચાર પ્રસાર કરી રહ્યા છીએ. આજે ગાંધીધામ તાલુકાનો અમારા પ્રચારની શરૂઆત અમે કરી છે અને ગાંધીધામ તાલુકાના અનેક ગામડાઓની અંદર જવાનું થયું છે. લોકો આવકારી રહ્યા છે. જે પ્રમાણે બધા લોકો જાણે છે કે દસ વર્ષની અંદર દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં અનેક વિકાસના કાર્યો કચ્છની અંદર થયા છે. અનેક જન ઉપયોગી યોજનાઓ જે લોકો સુધી પહોંચી છે અને આજે લોકો એની અનુભૂતિ કરી રહ્યા છે. અને આગામી મહિનાની જ્યારે સાતમી તારીખે મતદાન જ્યારે થવાનું છે ત્યારે લોકો થનગની રહ્યા છે મતદાન કરવા માટે. અને એ જ ઉત્સાહ હું જે કચ્છમાં જોઈ રહ્યો છું એ ગાંધીધામની અંદર પણ અનેક ગામડાઓની અંદર અમે ગયા હતા. અમારા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ દેવજીભાઈ વરચંદ આદરણીય શ્રી અને સાથે અમારા ધારાસભ્ય શ્રી બેન શ્રી માલતીબેન મહેશ્વરી, અમારા બધા આગેવાનો સાથે મળી કરીને અમે પ્રચાર પ્રસાર અમે કરી રહ્યા છીએ. અને ચોક્કસ તમારા માધ્યમથી હું કહેવા માંગુ છું કે જે પ્રમાણે અમે વાતાવરણ જોઈ રહ્યા છીએ, આવનાર સમયની અંદર ખૂબ જ ઉત્સાહ અને જે લોકોની અંદર જે ઉત્સાહ છે એનું પરિણામ આવનાર આપણે લોકસભાની આ ચૂંટણીની અંદર આપણને જોવા મળશે.